નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના વાંદિયોલ નવાઘરા ખાતે આવેલ બાબા રામદેવ પીર મંદિરમાં ભાદરવી અગિયારસમાં લોકોની ભારે ભીડ જામી છે. બાબા રામદેવ પીરનો વરઘોડો કાઢી અને સંતોનું સન્માન કરાવીને ગામ લોકો તેમજ બહારથી આવેલ ભક્તો દ્વારા બાબા રામદેવ પીરનો વરઘોડો કાઢવામાં આવે છે. તેમજ ચા પાણી જમવાનું મોટા પાયે કરવામાં આવે છે. તેમજ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. દર વર્ષે આ જ રીતે ગામમાં વરઘોડો કાઢી ત્યારબાદ જમણવાર એટલે કે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. અમારા રિપોર્ટર રસિકભાઈ પટેલ સાથે Padkar Arvalli news bureau office, Modasa.